હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું my kitchen ગુજરાતીમાં. આજે આપણે બનાવીશું શિયાળાની કડકડતી ઠંડીમાં પીવાની મજા પડી જાય એવું ગરમા ગરમ ટોમેટો સૂપ. આ સૂપ આપણે પ્રેશર કુકરમાં અને કોર્નફ્લોરના યુઝ વગર બનાવીશું, તો હોટલ જેવું જ થીક અને ટેસ્ટી ટેસ્ટી અને બધી જ ટિપ્સ સાથે ટોમેટો સૂપ બનાવવાની શરૂઆત કરીએ. ટોમેટો સૂપ બનાવવા માટે આપણે 5 નંગ મોટી સાઇઝના ટમેટાં લઈશું. અહીંયા મેં દેશી ટમેટાનો યુઝ કર્યો છે, જે બીવાળા ટમેટાં આવે છે એ જ લેવાના છે. પછી એનો ડીટિયાનો પાર્ટ દૂર કરી દેવાનો છે અને આ રીતે એને આપણે રફલી ચોપ કરી લેવાના છે. જો આ રીતે બધા જ ટમેટાં આપણે ચોપ કરી લઈશું. ત્યારબાદ એક નંગ ડુંગળી લઈશું. ડુંગળી પણ મેં થોડી મોટી લીધી છે અને એની છાલ રિમૂવ કરી દીધી છે અને એને પણ નાના પીસમાં કટ કરી લેવાની છે. પછી આપણે એક બીટનો ટુકડો લઈશું. બીટ ઉમેરવાથી ટોમેટો સૂપનો કલર સરસ આવશે, કારણ કે આમાં આપણે કોઈ બીજા કલર એડ નથી કરવા, એટલે આપણે નેચરલ કલરમાં જ બનાવવું છે, એટલે આપણે બીટનો યુઝ કર્યો છે. ત્યારબાદ એક નંગ મરચું લઈશું અને મરચાંને પણ સુધારીને લઈ લેવાનું છે એમાં. ત્યારબાદ એક મીડિયમ સાઇઝનું બટેટું લઈશું. બટેટાને આપણે છાલ સાથે જ લેવાનું છે અને એના પણ આ રીતે રફલી ચોપ કરીને લઈ લેવાનું છે, પીસ કરી લેવાના છે. અને પછી આપણે 7થી 8 કૂણી લીલા ધાણાની ડાળખી લઈશું, જે કૂણા ડાળખા હોય એનો યુઝ કરવાનો છે. ત્યારબાદ 1 ઇંચ આદુનો ટુકડો લઈશું અને 7થી 8 કળી લસણ લઈશું. હવે અહીંયા આગળ તમે લસણ કે ડુંગળી ના ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો, અને જો તમે બટેટા પણ ના ખાતા હોય તો એની જગ્યાએ તમારે દૂધીનો પીસ લઈ લેવાનો. હવે આ સૂપ આપણે કુકરમાં જ બનાવીશું, એટલે ફ્લેમ ઓન કરીશું અને આપણે 2 ચમચી ઘી લેવાનું છે. હવે ઘી ગરમ થઈ જાય થોડું, પછી આપણે ગેસની ફ્લેમ થોડી સ્લો કરી દઈએ. હવે અડધી ચમચી એમાં જીરું લઈશું. ત્યારબાદ 4 નંગ લવિંગ લઈશું અને એક ટુકડો તજનો લેવાનો છે અને 5 નંગ આખા મરી લેવાના છે. ત્યારબાદ એક તમાલપત્ર લઈશું.
અને હવે બધું જ બરાબર સોતેમાં કરી લેવાનું છે, એટલે એની સુગંધ આવે ત્યાં સુધી કરવાનું છે. ત્યારબાદ જે આપણે ટમેટાને બધું જે પીસ કરેલું છે એ બધું જ એમાં એડ કરી દેવાનું છે. હવે ગેસની ફ્લેમ આપણે ફૂલ કરી દઈશું. આ હાઈ ફ્લેમ પર કરવાનું છે. હવે એને આ રીતે તમારે થોડું હલાવી લેવાનું, એ ઘીમાં સરસ સોફ્ટ થાય ત્યાં સુધી એને આપણે કરવાનું છે. એટલે લગભગ 2થી 3 મિનિટમાં એ સરસ સોફ્ટ થઈ જાય છે. જો આ ટાઈપનું સોફ્ટ બની જશે. પછી એની અંદર આપણે 1.5 ગ્લાસ પાણી ઉમેરીશું. એમએલમાં જોશો તો 300 એમએલ પાણી છે, પણ આમાં આપણે એક વાતનું ધ્યાન રાખવાનું છે, ટમેટા આ રીતે ઘીમાં થોડા સોતે થઈ જાય પછી જ આપણે પાણી એડ કરવાનું છે. ત્યારબાદ 1 ચમચી મીઠું ઉમેરીશું અને એને સરસ આપણે મિક્સ કરી લઈશું. અને હવે કુકરનું ઢાંકણ બંધ કરી અને ફૂલ ફ્લેમ પર આપણે એને એક વિસલ થવા દેવાની છે. જો તમને આજની રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો અને આજ સુધી તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળી જાય. જો હવે આપણે એક વિસલ કરી લીધી છે. હવે એક વિસલ થઈ જાય પછી એનું પ્રેશર પૂરેપૂરું નીકળી જવા દેવાનું, એકદમ ઠંડુ થઈ જાય પછી આપણે કુકર ખોલી લેવાનું છે અને એને બ્લેન્ડ કરી લેવાનું છે. પછી એક સ્ટ્રેનર રાખી અને સ્ટ્રેનરમાંથી આપણે એને પાસ કરી દઈશું. અત્યારે માર્કેટમાં ટમેટાં ખૂબ જ સરસ આવે છે અને ઘરે એકદમ હોટલ જેવું ટેસ્ટી સૂપ તૈયાર થાય છે અને પાછું ફટાફટ થઈ જાય છે, બિલકુલ આમાં ટાઈમ નથી લાગતો અને 10 જ મિનિટમાં થઈ જાય છે. જો આ ટાઈપ આપણે સ્ટ્રેનરમાંથી પાસ કરી દેવાનું છે. હવે જે આપણે કુકરમાં થોડું છે એમાં પાણી ઉમેરી અને એક પણ લઈ લઈએ એટલે બધું જ એમાં આવી જાય. જો આ ટાઈપ આપણે તૈયાર કરી લેવાનું છે. જો આ ટાઈપનું સરસ થીક બની જશે. જો આ ટાઈપ બની જાય પછી હવે આપણે જે કુકરમાં બધું બાફ્યું છે તેમાં જ લઈ લઈએ આપણે. હવે આ સૂપ લઈ લઈએ અને એમાં થોડાક મસાલા કરી દઈએ એટલે એકદમ ટેમ્પટિંગ બની જાય. હવે ગેસની ફ્લેમ આપણે ઓન કરીશું અને હવે આપણે ફૂલ ફ્લેમ જ રાખવાની છે. જો કેટલું સરસ બન્યું છે. હવે જો આ રીતે થોડું ઉકળવા લાગે એટલે આપણે એની અંદર 2 ચમચી કેચઅપ ઉમેરીશું. કેચઅપ ઉમેરવાથી સૂપ એકદમ ટેંગી બની જશે, એકદમ સરસ એનો ટેસ્ટ થઈ જશે, કારણ કે આમાં આપણે અલગથી સુગર કે કંઈ નથી ઉમેરવાનું. જો આ ટાઈપ ઉમેરી અને પછી આપણે એની અંદર 1/4 ટીસ્પૂન જીરા પાવડર ઉમેરીશું અને 1/4 ટીસ્પૂન મરી પાવડર ઉમેરીશું.
અને થોડો ઓરેગાનો ઉમેરી દઈએ એટલે એનો ટેસ્ટ બહુ ફાઇન થઈ જશે. હવે જો આ રીતે એને થોડું હલાવી લેવાનું અને પછી એના બે ઉભરા આવે ત્યાં સુધી આપણે એને ઉકાળી લેવાનું છે. જો આ ટાઈપનું થીક બની જશે. હવે આમાં તમારે જેવું થીક જોઈએ એટલે સુધી જ તમારે ઉકાળવાનું છે. લગભગ 2 મિનિટમાં તો ઇઝીલી બની જાય છે. પછી એની અંદર આપણે લીલા ધાણા ઉમેરીશું. જો તમારી પાસે લીલું લસણ હોય તો ઉમેરજો અને અત્યારે સિઝન પણ છે એટલે એનો ટેસ્ટ પણ બહુ ફાઇન આવે છે આમાં. હવે જો આ ટાઈપનું સૂપ આપણે તૈયાર કરી લઈશું. તો છે ને એકદમ ઇઝી. આમાં આપણે કોર્નફ્લોરનો પણ યુઝ નથી કર્યો, છતાં પણ હોટલ જેવું જ થીક સૂપ બને છે. અને આમાં આપણે અલગથી કોઈ વઘાર કરવાની પણ જરૂર નથી. બસ બધું જ પ્રેશર કુકરમાં લઈ લો અને એક જ વિસલમાં હોટલ જેવું ટોમેટો સૂપ તૈયાર. પછી ઉપર થોડું આપણે બટર એડ કરી દઈશું. કેટલું મસ્ત લાગે છે ને? તો કેવી લાગી તમને આજની રેસીપી એ મને કમેન્ટ કરીને ચોક્કસ કહેજો. જો તમને મારી રેસીપી ગમતી હોય તો લાઈક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. Till then, bye bye.